યોગી મહારાજે કહ્યું, પ્રાપ્તિ મોટી થઈ છે ત્યાં વિઘ્ન ના આવવા દેવું. એટલે આના ઉપર આપણે કંઈ સાંભળીશું ને હું બોલીશ. ધનુર્માસ ચાલતો હતો, ગોંડલમાં યોગી બાપા બિરાજતા હતા. એ સવારે આપણે પેલા પાર્ટી ઉપર પૂજારી હોય એ લખી આપે ભગવાન વતી. હા, એટલે એકવાર યોગી બાપા આવ્યા ને તે વખતે આ સ્લેટમાં લખેલું તૈયાર નહોતું. યોગી બાપા કે લાવ હું લખું. અને બાપાએ સ્લેટ લઈને લખ્યું, પ્રાપ્તિ મોટી થઈ છે. એ જો પ્રાપ્તિ નથી લખ્યું, પ્રાપ્તિ લખ્યું છે, તો વાંચજો, પ્રાપ્તિ એટલે પ ને ત આગા પાછા થઈ ગયા. હવે પ્રાપ્તિ જ લખતા ના આવડે તો પ્રાપ્તિ શું? પ્રાપ્તિ મોટી થઈ છે ત્યાં વિઘ્ન ના આવવા દેવું, આવું લખ્યું. એ યોગી દર્શન છે આપણા પ્રદર્શન, એમાં સ્લેટ મૂકેલી છે. પછી સિદ્ધેશ્વર સ્વામીને લોકો ઉપર પેલું પેઇન્ટિંગ કરીને બધું મૂકી દીધું. હવે કેવું કહેવાય, યોગી બાપા એકવાર અહીં એક પધરામણી ગયેલા, સાંજના 4 વાગેલા હતા, વૈશાખ મહિનો હતો. અને ઓલા કેરી આવેલી ખેતરમાંથી, એને ધોઈ કરીને ઘોરીને ખાવાની, ત્યાં મૂકી દા ટોપલામાં. બધા સંતો તો ઉપાડી, યોગી બાપાએ ઉપાડી કેરી અને ઘોરવા લાગ્યા. પણ કઈ રીતે ઘોર, પહેલાં ડૂંક ઉપર તોડી નાખી અને પછી ઘોરવા બેઠા. અને પછી રસ તો ઉડ્યો બધો બરાબરનો. મોટા સાંઈ બાજુમાં બેઠેલા, એમના ઉપર મોટા સાંઈ આવડે નહીં કે ઉપવાસ જ કર કર કે કોઈ કેરી ખાધીશ કે? પછી બાપા હસવા લાગ્યા. પછી મોટા સાહેબ શીખવાડ્યું કે આમ પકડવાની અને આમ ઘોરવાની, કે પછી ડૂંક તોડવાની, બરાબર ઘોરાઈ જાય તારે. એટલે બાપા આમ કંઈ કંઈ ઘોરા, નીચે જ ગોટલો નીકળી ગયો. કે એવું કંઈક દાબ્યું હશે જોરથી, કોણ જાણે શું કર્યું, બધું દાંતડિયું બગાડ્યું, લાઈન પાણી ધોયું, બધું કર્યું. મોટા સાહેબ પછી કે લાવ કે, પછી મોટા સાહેબ ઘોરીને આપી, લાવ કે હવે જમો. એટલે કહેવાનું શું કે જો મનુષ્ય ચરિત્ર સામાન્ય છે, પણ હજુ મને સ્મૃતિ જોરદાર રહે છે, ખૂબ આનંદ આવે છે આ યાદ કરું ત્યારે.
એવું તો બધા ઘણું છે બધું, પણ આપણને આમાંથી હવે તમને શું ખ્યાલ આવે? સ્વામીની વાતમાં લખ્યું કે ચિંતામણી કે રૂપારી ના હોય તેમ ભગવાન ને સાધુ એ તો મનુષ્ય જેવા જ હોય, પણ તે દિવ્ય છે ને કલ્યાણકારી છે. આટલું અંદર મૂક્યું પાછળ, મનુષ્ય જેવા જ હોય પણ દિવ્ય અને કલ્યાણકારી છે. આ વસ્તુ ક્યાંય નહીં મળે. ઘણા સામાન્ય તો હોય છે, પણ દિવ્ય અને કલ્યાણકારી ઓલા ચરિત્રો તો બધા કરી જાણે, પણ પાછળનું દિવ્ય અને કલ્યાણકારી ત્યાં ફસકી પડે બધા. હમણાં અલાહાબાદ બાજુ કોઈ એક નીકળ્યો હતો, ભગવાન થયો હતો, કૃષ્ણ થયો હતો, અને ગોપીઓ સાથે રાસ રમે, આમ પેલું બધું બૈરાઓ સાથે કરે ને પછી તો બધા હોય ને બધા બુદ્ધિશાળી બેઠા હોય, એ લોકોને ઠીક ના લાગ્યું કે આમાં કંઈ આ ગડબડ લાગે છે. પછી એને મળ્યા ભાઈને, કહ્યું કે ભાઈ તમે કૃષ્ણ છો? હાસ તો કે એટલે તો રાસ રમું છું કે. પછી કૃષ્ણમાં ખાલી રાસ જ રમ્યા છે, બીજું કંઈ કર્યું છે કે નહીં? કે તમે કૃષ્ણમાં ગોર્ધન પર્વત ઉપાડો, તમે એટલું તો નહીં પણ ઓલું પથ્થરો ઉપાડો ટચલી આંગળીએ, અને પછી તમને અમે કૃષ્ણ માનશું, પછી બધી જે લીલા કરી કરજો. શું એનું બાપનું કપાર ઉપાડે? એટલે જે દિવ્ય ચરિત્ર જે કહેશે ને ત્યાં બધા ફસકી પડે, પણ મનુષ્ય ચરિત્ર દિવ્ય ચરિત્ર ગણવા એમાં બધાને એ કરી બતાવે, એવું મનમાં ઠસાઈ દે. આ ભાગ કંઈક ઘણા કરતા હોય છે, પણ જે ખરેખર હું કરું ને એ મુશ્કેલ છે. યોગી આપણા નિયમ ધર્મ જોયા છે, કેવું પંચવર્તમાન કેવા નિયમ પાળ્યા છે, તે પ્રમુખ સાહેબ નિયમ જોયા છે, કેટલા દ્રઢ, કેટલું બધું, કોઈ દિવસ વાત નહીં ને. બોલા એ સવારના પેલા મંગલા દર્શન બંધ કરાયા, ખબર છે કે નહીં? કારણ શું? એમને તો છે, પણ બીજાને પણ એવા નિયમ પાળવા માટે યા ના જોઈએ. એટલે આવું જેને હોય એ આપણને સમજાતું નથી. પણ સ્વામી કહ્યું ને કે આ નિયમ કોણ પારે? એ નિયમ પારે તો અક્ષરધામમાંથી આવેલો હોય. ઇન્દ્રિયોને દાબવું, એના ઉપર કાબુ રાખવું, એ તો અક્ષરધામથી આવેલો હોય, મુક્ત હોય, સામાન્ય કામ નથી. એટલે એના જે પ્રસંગ છે, એટલે યોગી આપા દેખાતા સામાન્ય, પણ શાસ્ત્રી મહારાજ પેલા હાથ ધોતા હતા, ખાડે જઈને આવે ને 17 વખત હાથ ધોતા હતા, એ ખરી વખત એમ ધોળાતા હતા. 16 વખત તો એક વખત જ બાકી રહી ગઈ. અને ઓલા હરિભગત કે સ્વામી હવે મારે તમારા વિશે દિવ્ય ભાવ છે, નિર્દોષ ભાવ છે, એટલે હવે શું વાંધો છે? 16 વખત તો ધોયા છે. હરામખોર, મારા નિયમ લોપવા છે કે તારી આળસને લીધે જાલીએ કે તું, હું તો કે આજે એકવાર હાથ નહીં ધોઉં, તું કાલે પૂઠ નહીં ધોઉં. ચોખ્ખી ચરોતરી ભાષામાં. એટલે સાથે આ પણ છે અમને આજે નિયમની વાત આપણે કરીએ છીએ એ દેખાય છે. એટલે આપણે અહીં સમજવાનું કે આ કોણ પુરુષ બોલે છે આ વાતો, કરમસદની વાત છે. આપણે ત્યાં મંદિર છે, હરિમંદિર, ત્યાં બધા યુવકો બેઠેલા હતા અને બધું કામકાજ કથા વાર્તા ચાલતી હતી. એમાં એટલી સ્ટ્રોંગ કથા થઈ ગઈ, આમ પેલું ડોઝ અર્જુન કાકાને બધા હે તમારે તત્વજ્ઞાનનું ઉપડ્યું, બધા યુવકો તો ફફડી ગયા, ભાઈ આપણું કામ નહીં આ સત્સંગમાં, આટલું બધું કરવાનું, આ બધું તે, એટલે આમાં તો આપણે કંઈ ફાઈએ નહીં. થોડા યુવકો સરકી ગયા અને થોડા નક્કી કર્યું કાલે આપણે પહેલાં પહેલી બસ પકડીને ઘર ભેગા. આટલું સુધી યોગી બાપા ક્યાં કામ આવે છે એ દેખાય આપણને. આટલા મોટા મહાન પુરુષ પણ વસ્તુ કેટલી સરળ બનાવી આપી છે. આ બીજે બધે જો થાય છે ને મુશ્કેલી આ થાય છે. એટલે ખજૂરનું ઝાડ હોય એટલું લાંબુ ઊંચું હોય તાળનું ઝાડ કે પાય તો અમૃત રસ, પડે તો ચકનાચૂર, લો એવું થાય. તો આ તો બધાને સુલભ. એટલે યોગી બાપા કડી ગયા કે આ બધો આ યુવકોનો મામલો બગડ્યો છે. એ થયું એવું, થોડા યુવકો મોટા સ્વામી ઉપર જ ખાર કાઢી, એમ કે એમના આ બધું આ ગોષ્ઠીમાં હતા ને, આ સ્ટ્રોંગ ગોષ્ઠીમાં, એટલે યુવકો મોટા સાઈના ખાટલામાંથી પેલી કેરીન ટોપલો ઉપર અગાશીમાં ચડે, બધું સાફ કરીને ગોટલાને છોડા પાછું નીચે મૂકી દીધું. આ બધું કાર્યક્રમ પૂરું થયો ને ત્યાં યોગી બાપા ઉપર આવ્યા એકલા, હા એકલા આવ્યા ઉપર. અને બાપા અને એટલી સાહેબ બાપા સાહેબ હેત પ્રીત ખરી, એટલે બધા યુવકો ભેગા થઈ ગયા, ચારે બાજુ વીંટળાઈ ગયા. પછી બાપાએ કહ્યું, સ્વામી કહે કે આ મારે દરેકને જે જે શાસ્ત્રીના યોગમાં આવ્યા છે, નાના મોટા દરેકને ઝાડુ કાઢનાર હોય એને પણ મારે નિર્વિકલ્પ ઉત્તમ નિશ્ચય કરાવો છે.
એમાં જેસી પટેલ, ડૉક્ટર જેસી, જ્યાં અમેરિકા છે, જ્યાં આપણે પ્રમુખ સ્વામી ઉતરેલા અને પેલું આંખનું ઓપરેશન કરાવ્યું હતું, હા, બોસ્ટનમાં. એ જેસી પટેલ તે વખતે ત્યાં હતા. એ હસ્યા આમ થોડું. યોગી બાપા જરા આકરા થયા. બાપા કે તમે શું સમજો છો, હું નિર્વિકલ્પ ઉત્તમ નિશ્ચય ના કરાવી શકું? એટલે આવી બધી વાત કરી. તો કહેવાનું શું કે હવે એક બાજુ તમે જો યોગી બાપા કેરી ઘોરતા આવડે નહીં, અને એક બાજુ ઉત્તમ નિર્વિકલ્પ નિશ્ચય કરવાની વાત કરી, ઊંચામાં ઊંચી પ્રાપ્તિની વાત. આ બે કેટલો કોન્ટ્રાસ્ટ થાય છે. જેમ ડૉક્ટર સ્વામી વાત કરે છે, શ્રીજી મહારાજ વન વિશ્વમાં બધે કેટલા ભયંકર જંગલમાં રહ્યા, પેલા સિંહ ને વાઘની વચ્ચે. છતાં એકવાર સભામાં બેઠા હતા અને ચકલી આવી, મારે કે ચકલી કાઢો, બીક લાગે છે. બે કેટલું વિરોધાભાસ થાય. એટલે કહેવાનું શું કે જો હવે આપણને થાય કે આ તો આ રીતે વર્તે છે કેમ, મનુષ્ય રૂપે કેમ વર્તે છે, ત્યાં જ ખૂબી છે એમની. કોઈ સાધનથી આપણે આ પ્રાપ્તિ પમાય એમ નથી. આ એ પોતે જ ઉપાયભૂત થાય. સર ડૉક્ટર સાહેબ બહુ સ્પષ્ટ કર્યું આપણને કે આ પ્રાપ્તિ થઈને મુશ્કેલ છે. એ તો અક્ષરધામ પોતે આવે તો જ બની શકે. પેલા કહે ને, if Muhammad mountain comes to Muhammad, એ બનતું નથી. Muhammad has to go to mountain. એટલે હવે એ તો અહીં તો એવું બનાવ્યું છે જ નહીં. મહારાજ આપણે તો માયા પર થઈને મહારાજ પાસે જઈ શકાય એમ નથી. એટલે એ પોતે આવે તો કામ થાય. પહેલાંના વખતમાં ઓપરેશન કરતા ને, પેલા બેઠો ને પગ કાપવાનો તો બે જણ મંડમ કરવત લઈને. પેલા એ સર્જરી એવી હતી, પેલા શીશી સુંઘાડવાનું કંઈ હતું નહીં, એટલે તાણી જ બાંધે ને બરાબર, પછી વહેરવા જ લાગે આમ પગ, બોલો રાડા રાડ બૂમા બૂમ પાડે, દયા જ ના લાગે, તો કાપવાનું જ પગ કવાય હોય. પણ આજે કેટલું ક્યાંથી ક્યાં પહોંચી ગયું છે. આજની ઓપરેશન એટલે તો ખબર ના પડેલો. પછી પહેલાં આજથી પહેલાં એરોપ્લેન કોઈ વાત સાંભળેલી જ નહીં. પણ આજે તો આજથી 100 વર્ષ પહેલાં કોઈ કહ્યું હોય કે ભાઈ માણસ ઉપર ઉડે છે, 400 પેસેન્જર લઈને ઉપર ઉડે છે, કલ્પનામાં ના આવે. અરે જ્યારે રાઇટ બ્રધર્સ ત્યારે પેલી એરોપ્લેનની શોધ કરીને અને ઉડ્યા એ લોકો, ઓલા પત્રકારો ત્યાં ભેગા હતા, એ લોકો જુએ છે નજરે તો માનતા નથી કે ના, કંઈ ગડબડ લાગે છે, ભૂત પ્રેતાદિકનું કામ છે, આ કંઈ ઉડી જ ના શકાય. આ ઓલા લોકો આ ડેમોન્સ્ટ્રેશન એટલા માટે કર્યું હતું કે થોડું એને પૈસા જોઈતા હતા એટલે બધું જોઈને બીજા મદદ કરે. પત્રકાર માને જ નહીં કે આ તમે આ નથી ઉડતા જ નહીં. અરે પણ જુઓ છો તમે, આટલી મુશ્કેલી હતી. તે વખતે તમે વાત કરો જમ્બો જેટની ક્યાંથી બનાવીને, પણ જો આજે એ કંઈ ખબર જ નથી પડતી, રમત થઈ ગઈ છે. સવારે અહીં નાસ્તો કરે, બપોરે ત્યાં જમે ને પાછા અમેરિકામાં રાતનું જમે, બધું એવું બધું થઈ ગયું છે. ચંદ્ર ઉપર જવાની વાત એ તો ત્યાં ઠેઠ 1950ની કલ્પના જ હતી ચંદ્ર ઉપરની, તો 1960માં પહોંચી ગયા. એમ આ જે બધી વાત છે ને પ્રાપ્તિની, એ આજે મને એવું નથી. આ જે શબ્દો આપણે જોઈએ ને બધું કેટલી વાત. હવે ડૉક્ટર સાહેબ વાત એ જ વિચાર કરો ને તો મતલબ બ્રિટિશ એરવેઝ પેલું બહાર પાડ્યું કે એટલી મોટી વાત. આ લખે છે કે મીળા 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 બનાવો ને કેટલા 95 લાખ કિલોમીટર સુધી. હવે આટલામાં જ કેટલા મીળા જાય, કેટલું એનો હિસાબ જ ના નીકળે આટલા મીળામાં જ. હમણાં એક એ લોકો આંકડો બહાર પાડ્યો હતો કે અમેરિકાને કેટલું દેવું છે, પેલા લખે છે કે તગડા ઉપર કંઈ 14 મીળા. હવે એની થપ્પી કેટલી થાય? 65 માઇલ. નોટોના બંડલ આમ ગોઠવાય ને 65 માઇલ થાય થપ્પી. હજાર હજારની નોટો આપણે નહીં આમ પેક પેલી નોટો તો બેંકમાંથી કાઢીને લાવો છે ને બંડલ, એ બંડલ મૂક્યા 65 માઇલ સુધી એટલું દેવું. અત્યારે અમે તમને નહીં સમજાય આ વાત. એક મીળું ઉમેરો જાય, 14ના 15 મીળા કરો, આ થપ્પી ક્યાં જાય? 650 માઇલ. હવે ખ્યાલ આવ્યો એક મીળું એટલે શું? એક મીળું એટલે શું? સીધા 65 માઇલ 650 માઇલ પહોંચી ગઈ થપ્પી. બીજો એક મીળું લગાડો ઇંગ્લેન્ડ સુધી. લો વિચાર કરો, 6500, ત્રણ નહીં, 65 માઇલ, 6565, 6500. અહીંથી ઇંગ્લેન્ડ સુધી થપ્પી ઓલી. એરોપ્લેન ચાલ્યું જ જાય 10 કલાક સુધી થપ્પી ઉપર.
આ એક એક મેળાની રમત તમે જો. હવે આ શું કહે છે, 95 લાખ કિલોમીટર સુધી મેળા. હવે કેટલી બધી એ કલ્પના આવે નથી. હવે તો આ લોકની વાત કરે છે, આ લોકના આંકડા બધા. હવે જો હવે પ્રાપ્તિ આવે તો શું આપણને સમજાય? હમણાં એક કેમેરાની વાત વાંચી અમે, એક સેકન્ડના 60 કરોડ ભાગ કરો છે કલ્પના. કોમ્પ્યુટરથી પણ કેવી રીતે કરતા છે ને શું બધું આપણને ખબર જ ના પડે. એક સેકન્ડના 60 કરોડ ભાગ, એટલી ઝડપથી ફોટો પડે છે. હવે આ લોકની જ વાત છે, મનુષ્યની બનાવેલી વસ્તુ, એમાંય નીતિ નીતિ થઈ જાય છે. તો પછી આ ભગવાનની વાતમાં ક્યાંથી આપણું ગજ વાગે? પણ છતાંય તમે જુઓ કેટલા સાદા, કેટલા સરળ મનુષ્ય જેવા થઈને ફરે છે આપણી વચ્ચે. હવે આની આ કેવી રીતે આપણે કહેવું? ઓલા એક સેકન્ડના 60 કરોડ ફોટા પડે છે. આ એક કેવી કેવી વાત છે કે 60 કરોડ ફોટા કાઢવા મુશ્કેલ છે. એની વ્યવસ્થા 60 કરોડ ફોટો એક સેકન્ડમાં નીકળે, એને ગોઠવા કેવી રીતે? પણ એટલી સ્પીડ એની એટલી છે. એ ફોટો તો એક જ નીકળે, પણ સેકન્ડના 60 કરોડના ભાગમાં એ ફોટો પડે. મારે સત્પુરુષને બધું, જેમ ભગતજી મહારાજ ના કહ્યું કે જળનું ટીપું, જળનું ટીપું આપણે કેટલા સહેલાઈથી જોઈ શકીએ છીએ. એ રીતે ભગતજી કહેતા હું અનંત કોટી બ્રહ્માંડ આટલી સહેલાઈથી જોઈ શકું છું. જો ભગતજી અહીં છે, બધું જ છે. આ આપણને લાગે દરજી છે ને સીવે છે ને બધું કરે, પણ સામર્થ્ય જો આપણે તો ભીત આની પડદા પાછળ નથી દેખાતું. કલાક પછી શું થાય ખબર, આપણે પોતાની ખબર નથી, બીજાની તો શું ખબર પડે? તો આ કેવું કહેવાય? અને સર્વજ્ઞનો અર્થ બધાના મનનું જાણે. અત્યારે એકનું તમારું મન જોતો તો બીજાનું મનનું પછી ચેનલ ના ચાલે, એક પછી એક આવે. તો આ તો એક સામટા બધાના મનનું જાણે. આવી બધી સામર્થ્ય છે આ પુરુષોની. એ આ પુરુષો આપણને મળ્યા છે.
પણ આપણા જેવા થયા છે. એ મહારાજ પ્રથમના 63માં ચોખ્ખી વાત કરી છે કે જો આવું ના થાય તો એમનો જોગ આપણે થાય નહીં, અને જોગ થાય ને અને જે આ રીતે વર્તે તો હવે મેળ ના ખાય. મારે દ્રષ્ટાંત આપ્યું છે, કીડી હોય, કીડીના પગમાં કાંટો વાગ્યો હોય, એ કાળો લો, કીડી જ કાંટા જેવી હોય, એનો પગ ક્યાં ને એમાં કાંટો ક્યાં ને, જે એ છે સર્જરીમાં તો આ લોકો બહુ આગળ પહોંચે. બ્રેન સર્જરીની વાત વાંચેલી, એમાં વાર જેટલી નસો છે એનાથી પાતળી, પણ એમાંય ટાંકા લે છે. લો, બે જોઈન કરે ને એમાં 4-5 ટાંકા લે છે. હવે વાર જેટલા બે વારને તમે જોઈન કરો અને ટાંકા લો, વારથી તો ટાંકા લે છે, વારમાં ટાંકા કઈ રીતે લેતા હશે, કેવું હશે? ઇઝરાયલનો કોઈ મોટો ડૉક્ટર છે, એને બ્રેન સર્જરી કરી એમાં આ, અને એ પણ કેટલા 45 મિનિટની અંદર બધું ઓપરેશન પૂરું થવું જેવું છે, નહીં તો મરી જાય માણસ. હા, કેટલું બધું કર્યું છે. એટલે જ્યાં મહારાજે કહ્યું કે આવા મોટા પુરુષ પણ આટલા નાના થયા, કીડીના પગમાં કાંટો કાઢવો કેટલું અઘરું છે આપણા માટે, એમાં હાથી માટે તો કેટલું અઘરું થાય. તો પછી એમ આટલા મોટા એમને બ્રહ્માંડો નજરમાં નથી આવતા, એ મનુષ્યને ક્યાંથી નજરમાં આવે? છતાં આપણે એમ નજરમાં આવ્યા છે. નજરમાં એટલું નથી, આપણા ટલ્લા ખાય છે, આપણને હોશિયારા થાય છે. કેવું કહેવાય? મતલબ મહારાજે સદાવ્રત માગતા હતા આપણે ઓલે બુધેજ ગામમાં, ખોડાભાઈ ત્યાં મુખ્ય હરિભગત હતા. એ બધી આ સંતોની ભાષા છે બધી, એ તમને ખબર નહીં પડે. એટલે મારા લાઈનમાં બેઠા સદાવ્રતમાં, એમાં થાય છે ઓલા પેલા લઠ્ઠા જેવા હતા ને બધા, એ મહારાજ કૂણી મારે કે ચલ પીછે જા. એટલે મહારાજ પાછા વળી લાઈનમાં જાય, વળી માંડ કંઈ આગળ આવ્યા હોય, થોડુંક બાકી હોય સર લમતા તો બીજા આખું ઝુંડ આવ્યું ને, એ સરજુદાસ પીછે જા, મારો વારો જ ના આવે. એમ કરતા માર વારો આવ્યો પછી મહારાજે કહ્યું કે રાંધેલું હોય તો અમને આપો ને. તો ઓલી બાઈ આપતી હતી સદાવ્રત, કે તારા જેવા તો કેટલા આવે છે, બધાને રાંધીને આપી તો ક્યારે મારો પત્તો પડે. તે મહારાજે કે આમ જેવા આમ એક બોલ્યા મહારાજ, બાઈ જા જા હવે, આ શું બાઈને ખબર પડે કે કોણ છે ને શું છે. મહારાજ નીકળી ગયા. પછી મહારાજને ફરી દયા આવી કે આ ખોડાભાઈ બિચારા આ સદાવ્રત ચલાવે છે, હવે એનું કંઈક કલ્યાણ કરવું પડશે, એટલે આમ નહીં ચાલે. ફરી મહારાજ લાઈનમાં બેઠા. ફરી જ્યાં આવ્યા ત્યાં ઓલી બાઈને કે કોંટો ચડી ગયો કે હવે તને ના મળે. એકવાર મેં આપ્યું તે ના લીધું, જ્યાં રસ્તો પકડ. મારે કરગર્યા કે હું શું કરું તો તમે આપો, લો તમે કહો એમ કરું, પણ મને આપો, કાચું તો કાચું પણ આપો. પછી મારે તો આ ફરિયામાં ચાર આંટો મારે કે, અને નાસ્તામાં પેલા ગાંડાની જેમ કૂદતા કૂદતા નાસ્તા એ રીતે મહારાજ એ રીતે કર્યા. પૂર્ણ પુરુષોત્તમ નારાયણ કેટલા હોશિયારા થયા, વિચાર કરો. અરે કીડીના પગમાં હજુ કાંટો દેખાય, આ તો એનાથી આ તો વાયરસના પગમાં કાંટો એનાથી હોય છે. એ ગણતી જ નહીં. જેમ વિચાર કરો ને, બ્રહ્માંડ અણુ સરખા. મારે કહ્યું આ એ પુરુષ. એટલે આ બીજી તો બધી વાત સાચી છે. હવે અહીંયા થોડા ગઈકાલે થોડા બે ત્રણ જૈન ભાઈઓના પ્રસંગો સાંભળ્યા, બીજા હશે ઘણા આવ્યા છે બધા નવા. ગઈકાલે અમે ગોષ્ઠીમાં બેઠા હતા, એટલે તમને સ્વામિનારાયણ સંપ્રદાયમાં શું સારું લાગ્યું એ વિષય હતો. બધા ઘણા બધા પોતાની વાતો કરી, પણ બધી વાત સારી છે. આ એક જો વાત સમજે કામ થઈ જાય. કઈ વાત? ભગવાન આજે આપણે જે લેવલથી એ બધું જોઈએ છે, બધું કરીએ છીએ, હમણાં જે પ્રસંગો બધા વર્ણ્યા, સારી વાત છે, આપણું એ જ લેવલ છે, પણ છતાંય સમજણમાં આપણે કંઈક થોડું આગળ વધીએ ને કામ થઈ જાય. આ જે બધું સાત્વિક લેવલ છે જે આપણે બધી કહીએ, જો કે એ તો નિર્ગુણ જ છે. એમાં મારે કે મોટા પુરુષ ક્રોધ કરે તોય નિર્ગુણ, રજોગુણ કરે તોય નિર્ગુણ, સત્વ હોય તોય નિર્ગુણ, અને નિર્ગુણ હોય તોય નિર્ગુણ, બધું. પણ આપણને એવી રીતે દેખાય, મોટા પુરુષ ક્રોધ કરે તો આપણને આમ જરા તામસી લાગે, પણ રજોગુણ કરે તો આપણને રજોગુણી લાગે, એવું બધું લાગે. પણ એમાં એવું કંઈ ભાવ છે જ નહીં. યોગી બાપા કહેતા કે સોનું હોય, સાવરણી સોનાની બનાવી હોય તો કચરો થઈ ગઈ, સોનું કચરો થઈ ગયો, 2 પૈસે તોલો, તો સાવરણીની કિંમત વધી ગઈ. સોનાની સાવરણી લો, એના તો 35 રૂપિયા તોલા જ ઉપજે. એમ ક્રોધ છે મોટા પુરુષ દ્વારા નીકળે એ નિર્ગુણ જ છે, એ તમને દેખાય છે. જેમ સોનું છે એ સાવરણી રૂપે દેખાય છે, પણ છે તો સોનું જ. એમ મોટા પુરુષના જે બધા ગુણ છે, આવું કંઈ દેખાડે આપણે, આજે ક્રોધ દેખાડે, કંઈક આપણને કંઈક સ્વાદ દેખાડે, આ બધું દેખાડે, પછી એમાં તો એ નિર્ગુણ જ છે. એટલે આ બાજુ આપણને સમજાય કે આ પુરુષ છે ને મનુષ્ય નથી, આ દિવ્ય છે, માયા પરના પુરુષ છે. એ બન્યા છે મનુષ્ય જેવા. એ આખું એક માસ્ટર પ્લાન છે એમનું, આ કલ્યાણ કરવાનો એક અદ્ભુત ટેકનિક છે કે આ સિવાય કોઈ ઉપાય જ નથી, આપણી ગુંજાશ નથી આ એના ગ્રેવિટી બહાર જવું, એના માટે કોઈ આપણી તાકાત નથી. આ રોકેટ બનાવીને આ લોકોને ગ્રેવિટી બહાર ફેંકા, દમ નીકળી ગયો, કેટલા અબજોનો ખર્ચ કરવો પડ્યો. આ ત્રણ જણને 400 અબજ રૂપિયાનો ખર્ચ થયો, 12 જણને ગ્રેવિટી બહાર, અને આટલા આટલા બધાને બહાર મોકલવા ગ્રેવિટી બહાર, કેટલો ખર્ચ ને શું થાય.
ચંદ્ર પર
તો એના માટેની ટેકનિક છે આ, આખી આ ટેકનિક છે. આ મનુષ્ય રૂપે ભગવાન પધારે છે અને આપણે એમાં દિવ્યભાવ રાખવો, આ એક ટેકનિક છે. એને બદલે આપણે આમાં ઉડતું પરચો ઈચ્છીએ છીએ, આમ કેમ નથી કરતા, પાણી પર કેમ નથી ચાલતા, આકાશમાં, અરે ભાઈ રહેવા દો, એ તો બધું કરે જ છે, તો એમનું સહજ છે, તો જીવન છે. પણ આપણા માટે આ રીતે બન્યા છે. જેમ અત્યારે આઇન્સ્ટીન જેવો પ્રોફેસર હોય, એના પૌત્ર સાથે કેવી રીતે વર્તે, અને E equal to MC square શીખવાડેલા, એને તો ચોકલેટ લાઈને જ આપવી પડે અને તોતડું જ બોલવું પડે. સુરતી બધા બોલે છે ને, ગમે એટલો મોટો આ ઈશ્વર, હવે આશા કાકા અને સુરેશભાઈ છે ને, પ્યોર છે પણ તોતડું બોલે છે, અમુક શબ્દ આવી જાય. એટલે જો આ તે વખતે ઓલા જે આઇન્સ્ટીન છે એને રીતે જ બોલવું પડે, રીતે જ વર્તવું પડે. તે વખતે ઓલા ફિઝિક્સના લેક્ચર ના છોડે. અમે ત્યાં ભરૂચ ગયા હતા, ત્યાં કલેક્ટરને ત્યાં ત્રણ મામલતદાર તો ઊભા હતા હાથ જોડીને.
બેસે નહીં, ખુરશી હતી તો બેસે નહીં. અને કલેક્ટરનો દીકરો આવ્યો, ચડી ગયો એના ખોરા ઉપર, કલેક્ટરના ખોરા ઉપર. આમ આમ કરે, આમ કાન ખેંચે ના ખેંચે, એનો બાપ આમ ધીમેથી પાડી દે, આમ હાથ બોલે કરે, આમ પાડી દે. પછી ઓલાએ તો આ નાકમાં આંગળી નાખીએ કાણામાં, ઓલા ફેરી નીચે પાડી ગયો, ફરી આંગળી નાખી, પછી ઓલા પાડા ગયા પાછા મોઢામાં નાખી, કલેક્ટર મોઢામાં, પ્રસાદી અહીંથી અહીં. તો ઓલો કલેક્ટર કાંઈ બોલતો નથી, તો ચલાવી લે બધું જ. કેમ? દીકરો છે. આપણે એવું થયું છે, આપણે દીકરાનું ચલાવી લે છે.